હેલો વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું આપણી આ યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે. આજે હું લઈને આવી છું ધોરણ દસ વિષય ગુજરાતી ભાગ પાંચ સ્વાધ્યાય પોથીમાં પાઠ પંદર બોલીએ ના કાંઈનું સંપૂર્ણ સચોટ સોલ્યુશન. તો ચાલો આપણે આગળ વધીએ, પરંતુ તે પહેલાં જો તમે આપણી આ યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ ન કરી હોય તો જરૂરથી કરજો. પાઠ પંદર બોલીએ ના કાંઈ, વિભાગ બી. અ નીચેના જોડકા યોગ્ય રીતે જોડીને ફરીથી લખો. અમાં આપ્યું છે મોરપેચ કાવ્ય સંગ્રહ, તો એની માટે જવાબ છે બ બાળ કાવ્ય સંગ્રહ, અને બીજું ધ્વનિ કાવ્ય સંગ્રહ, એની માટે જવાબ આપ્યો છે અ જ્ઞાનપીઠ પુરસ્કાર પ્રાપ્ત. પ્રશ્ન બ જોઈએ. નીચે આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. બોલીએ ના કાંઈ કાવ્યમાં કવિ ખાલી જગ્યા સહન કરવાનું કહે છે. જવાબ છે દુઃખ. આગળનો પ્રશ્ન, કવિ ખાલી જગ્યા રીતે ચાલવાનું કહે છે. જવાબ છે મસ્ત બની. આગળનો પ્રશ્ન, બીજાને મન આપણી વ્યથા ખાલી જગ્યા હોય છે. જવાબ રસની કથા. આગળનો પ્રશ્ન, મનમાં અગ્નિરૂપી દુઃખ હોય છતાં બહારથી ખાલી જગ્યા રાખવી. જવાબ છે શીતળતા. અને સાતમો પ્રશ્ન, કાવ્યમાં કવિએ જીવનનો ખાલી જગ્યા દ્રષ્ટિકોણ રજૂ કર્યો છે. જવાબ છે હકારાત્મક. પ્રશ્ન આઠ, પ્રશ્નનો જવાબ લખો. બોલીએ ના કાંઈ કાવ્યનો પ્રકાર જણાવો. બોલીએ ના કાંઈ કાવ્યનો પ્રકાર ગીત છે. બોલીએ ના કાંઈ કાવ્યના કવિનું નામ જણાવો. બોલીએ ના કાંઈ કવિના કાવ્યના કવિનું નામ રાજેન્દ્ર શાહ છે. પ્રશ્ન દસ, લાખો લોકો લોકોનો મેળો ક્યાં ભરાય છે? જવાબ લાખો લોકોનો મેળો જગતમાં ભરાયો છે. પ્રશ્ન અગિયાર, કવિએ વેણને શું રહેવા કહ્યું છે? જવાબ કવિએ વેણને ચૂપ રહેવા કહ્યું છે. પ્રશ્ન બાર, બીજા લોકો શેનાથી ખુશ થાય છે? જવાબ બીજા લોકો પારકા દુઃખથી ખુશ થાય છે. પ્રશ્ન તેર, લાખો લોકોની ભીડ વચ્ચે માણસ કેવો પડે છે? જવાબ લાખો લોકોની ભીડ વચ્ચે માણસ એકલવાયો પડે છે. પ્રશ્ન ચૌદ, જીવન માર્ગને કવિએ કેવો કહ્યો છે? જવાબ જીવન માર્ગને કવિએ કાંટાળો અને પથરાળો કહ્યો છે. પ્રશ્ન પંદર, કવિ ચૂપ રહેવા માટે કયા પ્રતીકોનો ઉપયોગ કાવ્યમાં કર્યો છે? કવિ ચૂપ રહેવા માટે વેણ અને ચૂપ જેવા પ્રતીકોનો ઉપયોગ કર્યો છે. પ્રશ્ન સોળ, બોલીએ ને કાંઈ કાવ્ય કોને ઉદ્દેશીને લખાયું છે? જવાબ આ કાવ્ય મનુષ્યને ઉદ્દેશીને લખાયું છે. ડ નીચે આપેલા પ્રશ્નના ત્રણ ચાર વાક્યમાં ઉત્તર લખો. પ્રશ્ન સત્તર, કવિ આપણી વ્યથા બીજાને કહેવાની શા માટે ના પાડે છે?
જવાબ, કવિ આપણી વ્યથા બીજાને કહેવાની ના પાડે છે, કારણ કે જગતમાં પારકા દુઃખથી ખુશ થનાર લોકો છે. તેઓ આપણી વ્યથા સમજી શકતા નથી, ઉલટા મજાક ઉડાવે છે. પ્રશ્ન અઢાર, પાદરામાં એકઠા થયેલ માણસો કેવા હોય છે? જવાબ, પાદરમાં એકઠા થયેલ માણસો માત્ર જોનારા અને વાતો કરનારા હોય છે. તેઓ દુઃખ સમજવા કે મદદ કરવા તૈયાર હોતા નથી. પ્રશ્ન ઓગણીસ, મનમાં દુઃખ ભર્યું હોય છતાં આપણે કેવી રીતે વર્તવું જોઈએ? જવાબ, મનમાં દુઃખ ભર્યું હોય છતાં આપણે બહારથી શીતળતા રાખી વર્તવું જોઈએ. પ્રશ્ન વીસ, તમારા સગાવાલા પાસે જ્યારે તમારી વ્યથા સાંભળ સંભળાવો છો ત્યારે તેઓ કેવું વર્તન કરે છે? જવાબ, જ્યારે હું મારી વ્યથા સગાવાલાઓને સંભળાવું છું ત્યારે તેઓ સહાનુભૂતિપૂર્વક સાંભળે છે, મારી પરિસ્થિતિ સમજવાનો પ્રયાસ કરે છે અને સાંત્વના આપે છે. પ્રશ્ન એકવીસ, વીરા શબ્દ કોના માટે વપરાયો છે? શા માટે? જવાબ, વીરા શબ્દ કવિએ પોતાના મન માટે વાપર્યો છે, કારણ કે કવિ મનને સંબોધીને કહે છે કે દુનિયાના લોકો સામે પોતાની વ્યથા રડવી ન જોઈએ. પ્રશ્ન બાવીસ, કવિ આપણી વ્યથાને સહન કરવાનું શા માટે કહે છે? જવાબ, કવિ જણાવે છે કે આપણી વ્યથા જાણીને દૂર કરવામાં મદદરૂપ થવામાં કોઈને રસ નથી, એટલે કે વ્યથામાંથી બહાર નીકળવાનો માર્ગ આપણે જ શોધવાનો છે. એ માટેનો સાચો માર્ગ એ છે કે આપણે એ વ્યથાને એકલા જ સહન કરવી. પ્રશ્ન ઈ, નીચે આપેલા પ્રશ્નોના દસથી બાર વાક્યમાં મુદ્દાસર ઉત્તર લખો. તો ચાલો જોઈએ. પ્રશ્ન ત્રેવીસ, બોલીએ ના કાંઈ કાવ્યમાં કવિ રાજેન્દ્ર શાહે જીવનમાં આવતી વ્યથાને કઈ કઈ રીતે સહન કરવાની વાત કરી છે? જવાબ, કવિ રાજેન્દ્ર શાહે જીવનમાં આવતી વ્યથાને ધીરજ અને આશા રાખીને સહન કરવાની વાત કરી છે. કવિ રાજેન્દ્ર શાહના બોલીએ ના કાંઈ કાવ્યમાં જીવનની વ્યથાને સહન કરવા માટેની નીચેની બાબતો પર ભાર મૂકવામાં આવ્યો છે. જીવનમાં આવતી મુશ્કેલીઓને વ્યથાને શાંતિથી અને ધીરજપૂર્વક સહન કરવી જોઈએ. વ્યથાને બીજા સામે વ્યક્ત કરવાને બદલે મૌન રહીને તેનો સામનો કરવો જોઈએ. હૃદયમાં ધીરજ રાખીને દરેક પરિસ્થિતિમાં આશાવાદી રહેવું જોઈએ, જેથી જીવનમાં આગળ વધવાનો માર્ગ મળી શકે. કવિએ સત્યના માર્ગે ચાલવાની વાત કરી છે, જે અંતે વિજય અપાવે છે. પ્રશ્ન ચોવીસ, આપણી વ્યથાને દૂર કરવા માટે આપણે શું શું કરવું જોઈએ? જવાબ, આપણી વ્યથાને દૂર કરવા માટે આપણે ધીરજ રાખવી, મૌન રહેવું અને સત્યના માર્ગે ચાલવું જોઈએ. વ્યથાને દૂર કરવા માટે નીચે મુજબના પગલાં લેવા જોઈએ. વ્યથાને મનમાં રાખીને મૌન ધારણ કરવું જોઈએ અને બીજા પાસે રુદન ન કરવું જોઈએ. હૃદયમાં ધીરજ અને શાંતિ જાળવી રાખવી જોઈએ. પરિસ્થિતિનો સ્વીકાર કરીને સત્યના માર્ગે અડગ રહેવું જોઈએ. આશા અને હિંમત જાળવી રાખીને જીવનમાં આગળ વધવું જોઈએ.
વિભાગ સી, વ્યાકરણ વિભાગ. પ્રશ્ન પચીસ, નીચેના શબ્દોની સાચી જોડણી શોધીને લખો. તો અહીં આપણને શબ્દો આપેલા છે હૃદય, શીતલ અને તારલિયા માટે. તો અહીંયા આપણને સચ્ચા શબ્દ દર્શાવેલો છે કે હૃદય માટે જોડણી આપેલી છે, શીતલ માટેની જોડણી આપેલી છે અને તારલિયો એની માટે જોડણી અહીંયા આપણને દર્શાવેલી છે. આગળ વધીએ. નીચેના શબ્દોની સાચી સંધિ છોડો. તો અહીંયા આપણને પ્રાણ, રાજેન્દ્ર અને વિષાદ માટેની સંધિ છોડવાની દર્શાવેલી છે. તો કે જે અહીંયા આપણને લખેલી છે પ્ર વત્તા અણ, રાજા વત્તા ઇન્દ્ર અને વિષાદ માટે વિષ વત્તા વી વત્તા શાદ. નીચેના શબ્દોની સાચી સંધિ જોડો. તો વી વત્તા અથા એટલે કે વ્યથા. આગળ જોઈએ. નીચેના શબ્દોના સમાસ કૌંસમાંથી શોધીને ઓળખાવો. વનવેરાન, વનવેરાન માટે આપેલું છે તત્પુરુષ સમાસ. તારામણી એની માટે આપેલું છે મધ્યમ પદલોપી સમાસ અને મોરપીંછ એની માટે આપેલું છે તત્પુરુષ સમાસ. આગળ વધીએ. બંને શબ્દના જોડણી ભેદે થતો અર્થભેદ જણાવો. તો અહીંયા વેણ અને વહેણ માટે આપેલું છે. તો વેણ માટે શબ્દ અને વહેણ માટે તરંગ. વીરા માટે ભાઈ અને વીર માટે પરાક્રમી. નીચેની પંક્તિઓમાં અલંકાર ઓળખાવો. પ્રશ્ન પહેલો, સીમ જ્યાંની સૂની ગુંજતી કેવળ આપણું ગાયું ગાન. તો આ શું છે? શબ્દાનુપ્રાસ અલંકાર. અને બીજો પ્રશ્ન, અવરને મનરસની કથા ઈતરના કઈ તથા. તો આ શું છે? અંત્યાનુપ્રાસ અલંકાર. આગળનો પ્રશ્ન જોઈએ. પ્રશ્ન ત્રીસ, નીચેના શબ્દોમાં કયો પ્રત્યય રહેલો છે તે જણાવો. તારલિયો, તો જેમાં પર પ્રત્યય રહેલો છે. પ્રશ્ન એકત્રીસ, શબ્દોના સમાનાર્થી શબ્દ શોધીને લખવાના છે. વિજન માટે વેરાન, વ્યથા માટે દુઃખ અને દારૂણ માટે ભયંકર. પ્રશ્ન બત્રીસ, નીચે આપેલા વિકલ્પોમાંથી સંજ્ઞાનો સાચો પ્રકાર શોધીને લખવાનો છે. શીતળતા માટે ભાવવાચક સંજ્ઞા અને મેળા માટે સમૂહવાચક સંજ્ઞા. આગળનો પ્રશ્ન, નીચેના રૂઢિપ્રયોગનો અર્થ જણાવો. હૃદય ખોલવું, મનની વાત કે વ્યથા કોઈને કહેવી. શબ્દ સમૂહ માટે એક શબ્દ. જ્યાં ગામની સીમા પૂરી થતી હોય ગામનું પાદર. અને શારીરિક અને કે માનસિક દુઃખ એટલે કે પીડા. શબ્દોના વિરોધી શબ્દ આપો. બોલકું એટલે કે મૂંગું, રસ એટલે કે નીરસ, શીતળ એટલે કે ઉષ્ણ અને જલન એટલે કે ઠંડક.
આગળ, નીચેના તળપદા શબ્દોનું શિષ્ટ રૂપ આપો. તો અહીંયા દર્શાવેલા છે માર્ગ માટે માર્ગ, એકલ માટે એકલો, લખ માટે લાખ, ઈતર માટે બીજું, જન માટે મનુષ્ય, કૂપ માટે કૂવો, અવર માટે અન્ય. નીચેના વાક્યોમાંથી વિશેષણ શોધી પ્રકાર જણાવો. પહેલું, ગામને આરે હોય બહુજન, તો એ જવાબ આપ્યો છે બહુ, કે જે સંખ્યાવાચક વિશેષણ છે. અને ત્યારબાદ બીજું, લાખનો મેળો મળ્યો, તો એમાં શું છે? લાખનો, કે જે છે સંખ્યાવાચક વિશેષણ. આગળ, નીચેના શબ્દોમાંથી ક્રિયા વિશેષણ શોધીને તેનો પ્રકાર જણાવો. પહેલું, મનમાં જવું એકલ વીરા, અહીંયા આપેલું છે એકલ, કે જે રીતિવાચક ક્રિયા વિશેષણ છે. બીજું, બોલીએ ના કાંઈ, કે જેમાં ના આપેલું છે નિષેધવાચક ક્રિયા વિશેષણ છે. ત્રીજું, ગામને આરે હોય બહુજન, આરે એટલે કે સ્થાનવાચક ક્રિયા વિશેષણ છે. અને ચોથું, પ્રાણમાં જલન હોય ને તોય ધારીએ શીતલ રૂપ, કે જેમાં જલન એ રીતિવાચક ક્રિયા વિશેષણ આપેલું છે. આગળનો પ્રશ્ન, નીચે આપેલા શબ્દોના ધ્વનિ ઘટકો એટલે કે વ્યંજન સ્વર છૂટા પાડો. તો વ્યથા માટે અહીંયા આપણને દર્શાવેલું છે, તેમજ હૃદય માટે, તારલિયા માટે, પ્રાણ માટે, જ્ઞાનપીઠ, ધ્વનિ અને મોરપીંછ માટે પણ અહીંયા આપણને જોડણી દર્શાવેલી છે. વિભાગ ડી, નીચે આપેલી પંક્તિઓનો આશરે પંદર વાક્યમાં અર્થ વિસ્તાર કરો. તો ચાલો જોઈએ. પહેલું, માનવ પરઘર પહોંચીને દુઃખ ન કહીએ રોઈ, માન ગુમાવીને આપણું વેચી ન લેતું કોઈ. ઉપરની પંક્તિમાં વ્યક્ પંક્તિમાં કવિએ સમજાવ્યું છે કે માણસે બીજાના ઘરે જઈને પોતાના દુઃખના રોદણા રોવા જોઈએ નહીં. આમ કરવાથી આપણે આપણું માન ગુમાવીએ છીએ. આપણું દુઃખ કોઈ વહેંચી લેતું નથી. મનવા એટલે કે માણસે પોતાના દુઃખ પર એટલે કે બીજાના ઘરે જઈને કહેવા ન જોઈએ. આ દુનિયામાં પૈસાદાર હોય કે ગરીબ હોય, બધાને કંઈ ને કંઈ દુઃખ હોય જ છે. આપણે આપણા દુઃખ આપણા મિત્રો કે સગા સંબંધીઓને કહેવા જોઈએ નહીં, પર એટલે કે બીજા લોકોને કહેવા જોઈએ નહીં. આમ કરવાથી આપણે આપણું માન સન્માન ગુમાવીએ છીએ, પરંતુ આપણું દુઃખ દૂર થતું નથી. બીજાને કહેવાથી આપણું દુઃખ કોઈ વહેંચી લેતું નથી. કવિ રાજેન્દ્ર શાહે કહ્યું છે કે ભાઈ રે, આપણા દુઃખનું કેટલું જોર, નાની એવી જાતક વાતનો મચાવીએ નહીં શોર. હવે વિશેષ અભ્યાસ માટે વ્યાકરણના પ્રશ્નો આપેલા છે, તો ચાલો જોઈએ.
પ્રશ્ન એક, પ, ફ, બ, ભ, મ વર્ગીય વ્યંજનો કયા વર્ગના છે? જવાબ છે ડી, ઓષ્ઠ્ય. બીજું, પિંડ શબ્દમાં કયો અનુનાસિક શબ્દ વપરાયો છે? જવાબ છે ક, ણ. ત્રીજું, કમલાક્ષી શબ્દમાં કેટલા ધ્વનિ સમાવિષ્ટ થયેલા છે? જવાબ છે બ, નવ. ચોથો, નીચેનામાંથી હૃદય શબ્દની કઈ ધ્વનિ શ્રેણી યોગ્ય છે? જવાબ છે બ, હૃદય માટેની. પ્રશ્ન પાંચ, નીચેનામાંથી કઈ સંજ્ઞા જુદી પડે છે? જવાબ છે ડ, ભારા. પ્રશ્ન છ, નીચેનામાંથી ક્રિયાવાચક સંજ્ઞા ઓળખાવો. તો જવાબ છે ક, તાડન. પ્રશ્ન સાત, ગુજરાત વ્યક્તિવાચક સંજ્ઞા સમિતિ. તો જવાબ આપ્યો છે ડ, ક, સમૂહવાચક સંજ્ઞા. પ્રશ્ન આઠ, ભાવવાચક સંજ્ઞા તેમજ વ્યક્તિવાચક સંજ્ઞા એમ બંને સંજ્ઞા સહિતનું ઉદાહરણ આપેલ વિકલ્પોમાંથી કયું છે? જવાબ છે ક, યોગેશને મળેલી નિષ્ફળતાએ જાણે તેને હતાશામાં કેદ કરી લીધો હતો. પ્રશ્ન નવ, નીચેનામાંથી કઈ સંજ્ઞા જુદી પડે છે? જવાબ છે ક, અમૃત. પ્રશ્ન દસ, સાચી જોડણી દર્શાવતો શબ્દ શોધીને લખો. જવાબ છે ડ, મિનિટ. અગિયાર, અયોગ્ય જોડણી દર્શાવતો શબ્દ શોધીને લખો. જવાબ છે અ, રેલવે. બાર, આ વત્તા ઈ બરાબર એ નિયમ કઈ સંધિ છોડવા લાગુ પડે છે? જવાબ છે ક, રમેશ. પ્રશ્ન તેર, નીચેનામાંથી કયો સંધિ વિગ્રહ સાચો નથી? જવાબ છે બ, સમ વત્તા તોષ સંતોષ. અને પ્રશ્ન ચૌદ, સાંગોપાંગ શબ્દની સાચી સંધિ છોડો. તો જવાબ છે ક, સ વત્તા અંગ વત્તા ઉપ વત્તા અંગ. અને આગળ પ્રશ્ન પંદર, નીચેનામાંથી કયા વાક્યનું વિશેષણ વપરાયેલ છે? જવાબ છે પહેલામાં મને થોડા ફળ આપો કે જેમાં સંખ્યાવાચક વિશેષણ છે. બીજામાં આંગણામાં વિશાળ વડનું ઝાડ હતું કે જેમાં ગુણવાચક વિશેષણ છે. ત્રીજું, રાજાના ખજાનામાં અઢળક સોનું છે એટલે કે હતું, એ તો એ પરિમાણવાચક વિશેષણ છે. અને ચોથું, મને જરાક જ ખાંડ આપો એ પરિમાણવાચક વિશેષણ છે. પ્રશ્ન સોળ, સિંહનો પર્યાય ન હોય તેવો શબ્દ શોધો. તો જવાબ છે ડ, કપિલ. અને પ્રશ્ન સત્તર, વિરોધી શબ્દનું કયું જોડકું સાચું નથી? જવાબ છે ક, ઉત્તમ તો શ્રેષ્ઠ માટેનું.
આગળ પ્રશ્ન અઢાર, અહર્નિશ સમાસ ઓળખાવો. તો જવાબ છે ક દ્વંદ્વ સમાસ. અને છેલ્લો પ્રશ્ન, આપેલ ઉદાહરણમાંથી કયું વાક્ય ઉપમા અલંકારનું ઉદાહરણ નથી? જવાબ છે અ આપણી બબલીની જ પગલી જાણે. આગળની એક્ટિવિટી જોવા માટે અહીં આપેલી એન્ડ સ્ક્રીન પર ક્લિક કરો. Thank you.